એવી જ રીતે બેસી રહેતી તો પછી મારે બાથરૂમ પાણી જવાનું દુઃખ થાય તો કોકની ઘરે તો શરમ આવે ને જતા.
સાચી વાત છે.
તો પછી હું ઘરમાં ગઈ ને તો અમારા છોકરાની માં કહે, ઓલા બાઈ કહે, તારી માં ક્યાં રોડ ઉપર જાય, અહીંયા ઘરમાં નહીં.
ઓહો.
પછી મેં મારી રીતે મારો નિર્ણય લઈ લીધો.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એક એવા નિરાધાર દાદી પાસે આવ્યા છે જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. દાદી એકલતા સાથે પોતાનું જીવન જીવે છે. બે દીકરા છે પણ દીકરા રાખતા નથી દાદીને અને દાદી એકલા રૂમ રાખી અને રહે છે. નાના મોટું ટોનનું કામ કરે છે અને જે પણ નાનું મોટું આવે છે એમાં પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. આજુબાજુ આ લોકો ક્યારેક કંઈક વધુ હોય જમવાનું તો દાદીને આપી જાય અને એમાંથી દાદી જમી અને પોતાનું પંચોતેર વર્ષની ઉંમરે ઘર ગુજરાન ચલાવી રહ્યા છે. દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે દાદી?
ચંપાબા.
ચંપાબા. તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
હું એકલી.
એકલા?
અત્યારે હું એકલી જ રહું છું.
તો પછી દાદી, તમારા કોઈ દીકરા કે એવું નથી દાદી?
સે પણ રાખે નહીં તો શું કરવાનું? છોકરા રાખે, બાયુની બાયુ એમ કહે છે તારમાં મારા ઘરમાં નહીં એમ કહી દીધી.
દુઃખ લાગે આજે કે એટલી ઉંમરે આવી રીતે આપણે જેને પાલી પોસીને મોટા કર્યા હોય અને લગ્ન થાય એટલે દીકરા બાયુના થઈ જાય એટલે દુઃખ લાગે એમ.
હા, એમ એમને આપણને ભાળીને છોકરાઓ ઓલા થઈ જાય, પણ તોય બાયું સામું જોવે, આપણી મા સામું નહીં જોવાનું એમ. એટલું બધું કરી દઈશું બાયું એટલે.
સાચી. એક માએ એને જન્મ આપ્યો, એને મોટો કર્યો, વરાવ્યો, પરણાવ્યો અને છેલ્લે બાયુનું માને એટલે
હા, આવું. હા, માને નહીં તો ઘરમાં તકલીફ પડી જાય એ બેની વચમાં એવું થાય. તો એને બેને તકલીફ, તો સમાજ એમ કે કે માં ઘર તોડાવે છે, એવું બની શકે?
ખરી વાત, સાચી વાત છે.
દસ દિવસ હું બારી ઓટલે ભૂખી તરસી રહેતી હતી, કોઈ મને બેનીએ ભૂખી નહોતી રહેવા દીધી. કોઈ બપોરે કે બા આવી જજો, કોઈ રોંઢે ચા બોલા પીવા બોલાવે, તો એ દસ દિવસ મેં એવા કાઢ્યા.
ઓહો, એટલે ઓટલે બેસી રહેતા.
હા, આવી જ રીતે. પછી એવી જ રીતે બેસી રહેતી તો પછી મારે બાથરૂમ પાણી જવાનું દુઃખ થાય તો કોકની ઘરે તો શરમ આવે ને જતા.
સાચી વાત છે.
તો પછી હું ઘરમાં ગઈ ને તો અમારા છોકરાની માં કહે, ઓલા બાઈ કહે, તારી માં ક્યાં રોડ ઉપર જાય, અહીંયા ઘરમાં નહીં.
ઓહો,
પછી મેં મારી રીતે મારો નિર્ણય લઈ લીધો.
સમજી શકું કે એટલી હદ સુધીની માનવતા મળી જાય એટલે કેટલું દુઃખ લાગે એમ.
એટલે મેં મારી રીતે રસ્તો લઈ લીધો કે મને આજુબાજુ કોઈ ખાવાનું ભૂખી નથી રાખતા, ખાવાનું આપ મારા ઘરમાં ન હોય તો કાંઈ નહીં, પણ મને રાંધેલું દઈ જાય.
નહીં નહીં, સારું.
જો જ્યાં આગળ કોઈ બેન ખાવાનું કે બાય કામ કરતાં કરતાં તમારે ન બપોરે ખાવાનો ટાઈમ રહે તો કાંઈ નહીં, કામ કરતાં કરતાં ખાઓ.
ખાતી જ તે હું જો.
નહીં નહીં, આપી દેવાલા કેમ કે ભગવાન ગમે ત્યાંથી નાના મોટું મોકલી આપે.
હા, એટલે એમ ભૂખી નથી રહેતી, કોઈ ખાવાનું આપી જ જાય છે. પણ મારા ઘરમાં ન હોય કાંઈ ભાડું ભરવું હોય, મેન્ટેલિસ આવે, લાઇટ બિલ, રાતે હું પંખો ચાલુ નથી કરતી, એમ જ હોઉં છું.
ઓહો,
લાઇટ બિલ ક્યાંથી ભરવું? પંખો હકાવું તો એટલે એમ જ રહું છું.
સાચી વાત છે દાદી.
પંખો કોકે આપ્યો અલગ થઈ તો કાઢે, આ પંખો કોઈ આપ્યો મને.
એટલે બીજા કોઈ આપે, મતલબ ઓલો કેમ કે કોકના ભરોસે રહેવાનું, કદાચ આપણા ઘરમાં તો એવું છે નહીં કે આપણે બનાવીને ખાઈ શકીએ આરામથી એમ.
હા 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 હા. એટલે એ બેન કે મારા વહુને જ્યારે રૂમ ઉપર ચાલુ થાય ને તે બા તમારે પંખો માગે, ખોટું નહીં લાગે ને? મેં કીધું ના રે ના બેન, તમારો છે તો તમે માગી શકો છો, મારે કોઈક મહેમાન આવે તો પંખો ચાલુ કરવાનો હોય, નકર હું મારી રીતે રાત દિવસ એમ જ રહું. કોઈક મહેમાન આવે તો ચાપ પાડવી પડે ને.
સાચી વાત. પછી દાદી આમ કઈ જ્ઞાતિ તમારી?
આ ખૂટ અમે પટેલ જ છે.
પટેલ, એટલે ઈ લેવા પટેલ, કડવા પટેલ?
હા, લેવા પટેલ, લેવા પટેલ, લારી પટેલ કે કડવા પટેલ, એની આમ પટેલ, લેવા પટેલ.
હા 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 હા. તો પછી આ દાદી આમ તમારું મૂળ વતન?
સાપાથળ મારું ગામ, મારું પિયર સત્તાધાર જતા ધારી બગસરાની આજુબાજુ ભાડેર આવે ને ત્યાં મારું પિયર.
હા હા હા. ઓહ,
મારું પિયરની અટક હેંજળિયા છે, મારું અટક ખૂટ છે.
બરોબર. તો પછી મારા દાદાને શું થયું હતું દાદી?
કૂતરું કરડ્યું તો એમાંથી અડકવા આવી ગયો હતો. તો દીકરી હાવ નાની ઉંમરમાં હતી તો એને બહુ વાલી હતી, તો નાની ઉંમરમાં સત્તરમા વર્ષે સાસરે મોકલી દીધી. તો એ આમ તેમ જેમ તેમ રાખીને પૂંજામાં બેહાર્યા હતા. પચીસ તારીખના દીકરીના લગ્ન હતા ને આવતી પચીસ તારીખે એના પપ્પા ઓફ થઈ ગયા. દેરને બહુ મારતા. મારા પિયરમાં તેર તોલા હોનું હતું, મારી મારીને મારા બે દેરે લઈ લીધું.
ઓહો
પછી અમારા ત્રણ ભાઈઓ વચ્ચે મકાન હૈયારું હતું તો પછી મકાન વેચાઈ દીધું અને એ લોકોએ પોતપોતાના મકાન લઈ લીધા બે દેરે. અને હું મારા છોકરા લઈને બહુ હેરાન કરતા હતા, છોકરાઓ લઈને અહીંયા સુરતમાં આવતી રહી.
ઓહો. એટલે પહેલાં તમે ક્યાં રહેતા?
અમદાવાદ અમદાવાદ બાપુનગરમાં રહેતી હતી.
એટલે બધી મિલકત લઈ લીધી ને મારતા હતા એમ?
હા, કાંઈ નહીં રહેવા દીધું મારી પાસે.
નહીં. પછી અત્યારે તમારી કેટલી ઉંમર છે દાદી?
પંચોતેર વર્ષની ઉંમર છે મારી.
પંચોતેર વર્ષ છે. પછી આશ્રમમાં જતા રહ્યો તો દાદી શું વાંધો છે?
આશ્રમમાં મને ન ફાવે તો તો વહી જાવ જ ને, તો કોઈનું આપેલું ન ખાવ, કોઈનું આપેલું ન ખાવ.
સાચી ખરી વાત છે,
કેમ કે ઉપર એ લૂણ ચડે છે ને, તમારું દીધેલું ખાવામાં મને તો સારું તો બહુ લાગે.
સાચી વાત છે,
હા, શું આ બનાવીને ખાવ, આ બનાવીને ખાવ, ઉપર લૂણ ચડે છે, સમજુ બધું.
સાચી વાત છે.
એ જોઈને હું આશ્રમમાં નથી જતી, આમાંથી થાય એટલું હું કરું છું, પછી છેલ્લે જોયું જાય છે, જતી રહીશ આશ્રમમાં. ખાવા પીવાનું આ મને લોકો આપે, એમ ભૂખી નથી રાખતા, પણ મારા ઘરમાં કાંઈ ન હોય એમ. જે હમ બાટલામાં ગેસ જ ન હોય તો શું કરવાનું?
આપણે જાતે બનાવીને ખાવું હોય તો ન ખાઈ શકીએ એમ. ગેસ જ નથી બાટલા.
હા, અત્યારે તો છે ત્રણ મહિનાથી ઓલા લોકો વાપરતા હતા. હવે હું અહીંયા લાવીશું તો બીતા બીતા રાંધું, કોઈ ન દઈ ગયા હોય ત્યારે બનાવું ખાવાનું. એ એક મારી પાસે દૂધના પૈસા ન હોય, કાળો ચા અને રોટલા ઘડીને ખાવ.
ઓહ
કોઈ નવું આથણું નાખ્યું હોય તો જૂનું કાઢ્યું હોય તો મને આપે, તો કાળો ચા, રોટલી અને આથણું ખાઈ લઈને સુઈ જાઉં.
ઓહો,
આવી ગયા બે.
રડોમાં દાદી, હું સમજી શકું કે આજે ગટપણમાં કેવું જીવન આવ્યું એમ. મતલબ એક બટકું રોટલા હાટો થઈને કેટલી હોશિયારી કરવી પડે લોકોની,
હા હા,
કે કોકની રાહ જોવી પડે, કદાચ કોક આપશે તો ખાય એમ.
હા તો હું ખાઈ લઉં.
આપણને
એમ વાત ન જો, પછી ભૂખ લાગે તો ખાવું પડે, ન ખાવ તો આ કામ કરી શકું છું એટલું કામ ન કરી શકું.
સાચી. તો પછી તમે શું કામ કરો દાદી અત્યારે?
હા, તમે હા બીજું એક કંઈ કામ ન કરી શકું.
ટોન ટોન ચોંટાડવાનું. પછી તમે કંઈક કહેતા ને હું નીચે નથી બેસી શકતા.
તે પણ આટલે તો આની પર બે અહીંયા કામ કરું છું ને.
હા હા, એટલી વાત કરો.
તમે આયા ત્યારે હું બેઠી હતી, એમ જ કામ કરવાનું. દાદરમાં ફ્લેટમાં રહેતી હતી તો દાદરમાં પડી ગઈ હતી.
ઓહો
પછી આ પગ જો ને એક આવો નવો ટક્કડમાંથી જ છે, દવા ચાલુ છે એ. તો જો ન દવા પીવું તો આ થોડુંક હાલી ચાલ ઘરમાં કરું છું એ ન કરી શકું. દવા પીવું તો જ કરી શકું કામ, નકર ન કરી શકું.
ઓહો, એટલે દવાનો ખર્ચો મહિને.
દવાનો ખર્ચો.
નહીં નહીં દાદી, રડોમાં, અમે તમારા દીકરા જેવા છે ને, અમારાથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરે. દાદી, તમારે જે પણ રાશન જોતું હતું દાદી, બધું રાશન આવી ગયું દાદી?
હા હા, બધું આવી ગયું, સારું લાગ્યું.
કેવું લાગ્યું દાદી?
તમે ન આવો તો હું ખાતું,
સાચી વાત છે,
તમે અહીંયા ન આવો તો લઈને આવ્યા હોત તો જેનું તેનું ખાવું, આ હું બનાવીને ખાઈ શકું.
સાચી વાત છે. ઓલા કે એમ કે રાહ તો ન જોવી એમ કે ભાઈ.
હા, ઓલા આવશે ઓલા આવશે, ઓલા આજ કેમ ન આવ્યા દેવા એમ. હવે હું મારા હાથે બનાવીને વઘારીને ખાઈ શકું, તેલ હોય તો.
નહીં, સાચી વાત છે. નહીં દાદી, જોઈ હાટું તે તમારી હાટું સ્પેશિયલ મોટો જબર સિંગ તેલનો ડબ્બો છે, સહજ સિંગ તેલ, અને ખૂબ જ શુદ્ધમાં શુદ્ધ સિંગ તેલ છે.
હમ
એ ડબ્બો પણ લઈ આવ્યા અને ત્રણ કટ્ટા ઘઉં છે અને આની અંદર બધું જ બીજું છૂટક કરિયાણું છે દાદી. ચોખા છે, મગ છે, અડદ છે, તુવેરની દાળ છે, મરી મસાલાથી કોલગેટથી માંડીને દાદી બધું જ અંદર રાશન આવી જશે.
હમ
તમે ખોલશો એટલે તમને ખ્યાલ આવશે કે નહીં આમાં કોઈ વસ્તુ બાકી નથી રાખી એમ.
હમ
બાવીસથી ત્રેવીસ વસ્તુ જે ઘર વખરીની બધી આવે ને બધી જ વસ્તુ આવી ગઈ છે દાદી.
હા,
તો શું કહેશો દાદી?
તો ખૂબ ખૂબ
નહીં નહીં, ચોક્કસ,
તમારા સપના પૂરા કરે ભગવાન.
પાકું પાકું.
જો પાછું આવ્યો, જો પાછી આવી ખાવાનું લે.
અચ્છા, એટલે આવી રીતે કોક આપી જાય એમ.
ના, આવી રીતે લઈને આવે. તેને આવી રીતે કોઈને કોઈ મારે ખાવાનું, મેં આગળ ખોટું તો નથી બોલીને તમારે બે ભાઈઓ કે મારે ખાવાનું ટાણું થાય ને ત્યાં ક્યાંય ને ક્યાંયથી આવી જાય છે.
સાચી વાત છે. ભગવાન કોઈને
હા, એ એ ભગવાન મને ભૂખ્યા નથી રાખતા એ તમને કહું.
વાંધો નહીં.
પણ મારે હું મારી પોતે રાંધવા જાઉં કદાચ હોય તો બાટલો હોય જાય, બારસો રૂપિયા ક્યાંથી કાઢું? એ તો ઊભા ઊભા જોઈ.
સાચી વાત છે.
બસ મારે કોઈક ભાઈને કહેવા જવું પડે, મારે બાટલો થઈ રહ્યો, કોઈક ગાડીથી ના પાડે ભાઈ, કોઈનું મોઢું કેવું હોય, પેટ્રોલની ગણતરી એકાને બધા કરે, મને કોણ બાટલો લાવી દે, કોણ હા પાડે?
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી.
હે,
અને દાદી, આજની આ ખાસ મદદ છે કાઈબેન વલ્લભભાઈ જીવાણી, એનું ગામ ઓથા છે અને વલ્લભભાઈ જીવાણીની પુણ્યતિથિ નિમિત્તે આ બધું જ રાશન દાદી તમને આપવામાં આવ્યું છે, તો શું કહેશો એમના વિશે?
હા હા, બસ સારા અંદાજ જન્મમાં આવીને આવી રીતે સુખ શાંતિ મારું દાન પુણ્ય કરતા રહ્યો
ચોક્કસ ચોક્કસ. અને thank you so much.
અને અમારા જેવાના પેટ ઠારો અને તમારા ભગવાન ઠારે અંધા જન્મમાં શક્તિ આપે અને તમારા અધૂરા સપના પૂરા કરે.
સો ટકા. નહીં નહીં, બસ દાદી આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વૃદ્ધ, ચોક્કસ ચોક્કસ દાદી આશીર્વાદ આપજો, અમે તમારા જેવા વૃદ્ધ દાદા દાદીની વધુ વધુ મદદ કરી શકીએ અને આગળ વધી શકીએ દાદી.
હા હા
અને thank you so much કાઈબેન વલ્લભભાઈ જીવાણી કે આજે દાદાની પુણ્યતિથિ નિમિત્તે તમે દાદી માટે જે પણ મદદ મોકલી છે, thank you so much. એમની આત્મા જ્યાં પણ હોય ભગવાન એમને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને તમારો પરિવાર હર હંમેશ બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એમને મદદ કરતો રહે એવી પ્રાર્થના.
હા હા
અને દોસ્તો, તમે જોઈ શકો, સમજી શકો કે ઘણા બધા આવા દીકરાઓ છે જે સમાજની અંદર પીડાઈ રહ્યા છે, પોતાના મા બાપને સાથે રાખવા છે, પણ કોઈને કોઈ રીતે આજની જે નવી જનરેશનની જે બાયું આવ્યું છે તો એ મા બાપને સાથે રાખવા તૈયાર નથી.
હા હા, એમ છોકરાઓને રાખવા હોય પણ બાયું નહીં રાખવા દે.
એક
એ આપણને જોઈને ઓલા થઈ જાય, છોકરાના આહુડા ખરી જાય તો ન રાખી શકે.
નહીં નહીં દાદી, હું સાચી સમજી શકું, કેમ કે આજે એવું નથી કે ભાઈ દીકરાઓનો જ વાંક છે એમ.
હા હા,
આજે એક સ્ત્રી એક સ્ત્રીને રાખવા માટે તૈયાર નથી એમ, સમય એવો થઈ ગયો છે,
સમય એવો થઈ ગયો છે. અને જો આગળ આપણે વધારે બોલાતુંય નથી, બોલીએ તો એક એની, હા, તો અત્યારે દીકરી મળે નહીં પાછી,
એનું ઘર તૂટે એમ. નહીં નહીં, હું સમ ખરી વાત છે. એટલે ખૂબ જ સમય,
વિચારવું પડે. અને અલગ, એટલે હું એ રીતેથી મારો નિર્ણય લઈ લીધો કે આવી રીતે ઓટલે હું બેહું, બધા મને ચારે બાજુ જોવે, પાછું નાવા ધોવાનું બાથરૂમમાં નહીં જવાનું, તો મારું વે કેવો થઈ જાય. આપણે ઉઠીને નાવાનું હોય, હે, એ તો પહેલાં જ જોઈએ.
સાચી વાત છે,
તો એમને એમને રાત કાઢી.
એટલે તમને બહાર ઓટલે બેસાડી રાખતા એમ?
હા, અંદર નહીં જવાનું, મારે પાણીની બોટલ બારીમાં રાખવું. આ અટાણે આ મારું ઘર છે પોતાનું એટલે રસોડામાં મૂકી શકું, નકર આ એક ખુરશી પર હું બેઠી હોય, આ ખુરશી પર બધું ભેગું કરું, ઓલા દઈ જાય ઓલા દઈ જાય બધું ભેગું કરું.
સાચી વાત છે.
પછી અહીંયા અહીંયા બેહીને મારે પાણીની બોટલ સવારમાં છોકરો ઘેરે હોય તો પાણીની બોટલ ભરી હોય એ હું સાંજ સુધી પુગાડું. પછી ઘટે તો કોઈની ઘરે પી આવતી હતી આર્યા બેન જો તે હું ત્યાં પી આવું, ઘટે તો પાછો છોકરો આવે તે હું રહોડામાં જાઉં, એ આવે તરત હું પછી રહોડામાં જાઉં, ત્યારે હું પાણી, હા ત્યાં સુધી ખાવાનું અહીંયા જ, કોઈ દઈ જાય એ રહોડામાં નહીં મૂકવા જવાનું.
ઓહ ઓહ, એટલે એવી રીતે દિવસો કાઢ્યા. નહીં નહીં દાદી,
આ હું અત્યારે જવું એમ ન જોઈએ, અહીંયા જ રહેવાનું આટલામાં જ, પંખો ચાલુ ન કરવા દે.
નહીં નહીં દાદી, રડોમાં હું સમજી શકું કે એક આજે દીકરા હોવા છતાં પણ નિરાધાર થઈ ગયા છે અને દીકરાને તો ઘણા રાખવા છે પણ બાયું નથી રાખવા દેતી, એટલે
હા હા હા, બાયું નહીં રાખ, એ પાછી આપણા વાળી હોય નહીં બાયું, એટલે
સાચી વાત છે. નહીં નહીં દાદી રડોમાં તો ઘણા બધા આવા પ્રશ્નો છે સમાજમાં. ક્યારેક તમારી પાસે દોસ્તો એવો જો કે આજુબાજુમાં પરિવાર હોય તો અવશ્ય મદદ કરજો.
હા
દાદા દાદી જે સોસાયટીમાં રહે છે સોસાયટીમાં તો આજુબાજુના લોકો ઘણા સારા છે કે દાદીને ત્રણ ટાઈમ નાના મોટું જે પણ એને ઘરમાં બને છે તો આપી જાય છે અને દાદીમાં ઘર ગુજરાન ચલાતો.
હા એ આપી જાય, આપી જાય.
પણ કહેવાય ને કે મન મનની અંદર એક કોઈ પણ માણસ હોય ને કે એવી આશા રહે કે મને કોઈ અહીંયા ઘરે આપી જાય, ખાવું કોઈને ન ગમતું હોય, પોતાની હાથે જે પણ ટાઢો ટુકડો બને એ બનાવીને ખાવું હોય, પણ ઘરની અંદર કાંઈ ઓલા કે હોય જ નહીં તો કઈ રીતે બનાવે.
હા, હોય જ નહીં તો, હોય જ નહીં તો.
એટલે ઘણી બધી દાદીને મનની અંદર જે ચિંતા હતી આજે તમારા બધા લોકોનો જે પણ નાનો મોટો સપોર્ટ આપતો હોય છે. અને ખાસ કરીને આજે કાળીબેન વલ્લભભાઈ જીવાણી ઓથા ગામથી છે અને વલ્લભભાઈ જીવાણીની પુણ્યતિથિ નિમિત્તે એમને ખાસ આ રાશન મોકલાવ્યું છે. તો thank you so much. ભગવાન તમને ખૂબ જાદુ આપે, ખૂબ પ્રગતિ આપે અને વલ્લભભાઈ જીવાણીની આત્માને ભગવાન એની પુણ્યતિથિ નિમિત્તે ઘણી સુખ શાંતિ સમૃદ્ધિ આપે. બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.